મારું નામ અલ્પેશ જયસુખભાઈ મહેતા, રાજકોટ નાગરિક સહકારી બેંકનું પ્રેસ મીડિયા સંભાળું છું.
અ, ખાસ અ, દરોડો પાડવામાં આવ્યો છે આરબીઆઈની એવી વાત છે, શું આ
કોઈ એ પ્રકારની માહિતી નથી, કોઈ વ્યક્તિ બેંકમાં આવેલા નથી. આજે નિયમ મુજબ બેંક ચાલુ છે. બેંકની આ હેડ ઓફિસ છે. રૂટીન કાર્યવાહી બધી ચાલી રહી છે. કોઈ જાતના કોઈ વ્યક્તિ બહારથી આવેલા નથી. દરોડા કે બધી અફવાઓ છે.
અ, ખાસ કંઈક કૌભાંડની પણ વાત સામે આવી હતી, જમીન કૌભાંડ કે એવું કંઈ.
કશું એ રીતનું કોઈ પ્રકારનું કાંઈ છે નહીં. જે મેં ગયા અઠવાડિયે પણ ખુલાસો આપેલો હતો કે રિકવરીની કાર્યવાહી જે કરેલી છે એ પાર્ટી દ્વારા પ્રેશર ઊભું કરવા માટે થઈ અને વિવિધ માધ્યમોથી ખોટા સમાચારો પ્રસિદ્ધ કરવામાં આવે છે. એ અંગેનો રદિયો અને સ્પષ્ટતા પણ બેંક દ્વારા આપેલી હતી, જે રાજકોટના સુપ્રસિદ્ધ અખબારોએ પ્રસિદ્ધ કરેલી છે.
ખાસ કોણ છે એ વ્યક્તિ, એમનું કંઈ નામ છે?
ના, એ તો કોર્ટ મેટર હોય, રિકવરી કાર્યવાહી હોય, એટલે એના વિશે અમે વધુ ન કહી શકીએ.
રિકવરી કેટલી બાકી છે અંદાજે?
એ કાંઈ ન કહી શકીએ, કારણ કે એમાં અલગ અલગ ખાતા હોય, અલગ અલગ વિગતો હોય, એ હાથ ઉપર મોટે.
કુલ કેટલા લોકોની રિકવરી એવું કંઈ બાકી, એવું કંઈ મળી શકે?
ના, એવું કશું નહીં.
ઓકે.